Bhavnagar ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરાઈ. શહેરના સરદાર બાગ જશોનાથ સર્કલ ખાતેથી ભવ્ય યુનિટી માર્ચનું આયોજન કરાયું. કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીની ઉપસ્થિતિમાં પશ્ચિમ વિધાનસભા વિસ્તારના યુનિટી માર્ચનું આયોજન કરાયું. સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચના પ્રારંભ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બામણિયા, મંત્રી કૌશિક વેકરિયા, ધારાસભ્ય જેવી કાકડિયા સહિતના રાજકીય આગેવાનો તેમજ પ્રસિદ્ધ લોકગાયક કીર્તિદાન ગઢવી, માયાભાઈ આહિર, રાજભા ગઢવી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
એક મહાપુરુષ આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ વિશિષ્ટ રીતે ઉજવવાનું આપણા યશસ્વી વડાપ્રધાન અને મહાપુરુષ, યુગ પુરુષ, વિશ્વ પુરુષ એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારત સરકારે કર્યું છે. સમગ્ર ભારત વર્ષમાં આ યાત્રા નીકળી રહી છે. પદયાત્રા સ્વરૂપે 182 વિધાનસભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અંદર આદરણીય મોદી સાહેબના માર્ગદર્શન નીચે ભારતીય જનતા પાર્ટીના અમારા માનનીય અધ્યક્ષ જગદીશભાઈએ પણ સમગ્ર ભાજપની ટીમને સામાન્ય નાગરિકો, વિશિષ્ટ લોકો, સેલિબ્રિટીઓ સરદાર સાહેબને ભાવાંજલિ આપવા માટે પદયાત્રાનું આયોજન છે. 26 થી 6 ડિસેમ્બર સુધી આ યુનિટી માર્ચ દેશની યાત્રા નીકળવાની છે. આ યાત્રા વિધાનસભા વાઇઝ છે. આજે પશ્ચિમ વિસ્તારમાં કૃષ્ણકુમાર સિંહજી, જેમણે પહેલું રજવાડું સરદાર સાહેબને અર્પણ કર્યું અને આપણું ભારત એક બન્યું. લોકશાહી તો આવી, પણ એ છૂટક છૂટક લોકશાહી એક બને, રજવાડા એક થાય એવું કામ એ સરદાર સાહેબે કર્યું છે. અખંડ ભારતના શિલ્પી સરદાર સાહેબના સપના જો કોઈ પૂરા કરે તો મોદી સાહેબ કરી શકે એવી શક્તિ ધરાવે છે. એક સમય હતો સરદાર સાહેબને ભૂલવી દેવાનો, સોમનાથનું જીર્ણોદ્ધાર નહીં થવા દેવાનો, એમની અંત્યેષ્ટિમાં કેન્દ્રીય મંત્રીઓ ન જાય, આ પ્રકારના વિપક્ષીના લોકોએ સરદાર સાહેબને ભારત રત્ન પણ નતું આપ્યું. એ બધું જ કામ એ વિપક્ષની સરકાર સિવાયની સરકારો કર્યું છે. મને આનંદ છે કે નરેન્દ્રભાઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવીને આ મહાપુરુષને સમગ્ર વિશ્વની અંદર એક વિરાટ પ્રતિમાની પ્રતિભા બનાવી છે. હું નતમસ્તકે મોદી સાહેબને અભિનંદન આપું છું. અને આ આપણી યાત્રા, આ એમનું 150મું વર્ષ, એમની દિવ્ય ચેતના, એમનો રાહ, એમનો રસ્તો અને ભારત મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વગુરુ બનશે.
પુરુષ એવા સરદાર સાહેબની 150 જન્મ જયંતિ નિમિત્તે યુનિટી માર્ચના ઉપક્રમ નિમિત્તે 105 ભાવનગર વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાતના કેબિનેટ મંત્રી માનનીય જીતુભાઈ વાઘાણી સાહેબ, એમની આગેવાનીમાં આ પદયાત્રાનું આયોજન કર્યું છે. હું, માયાભાઈ આહિર, રાજભા વગેરે સંતો, ઘણા બધા કલાકારો અને આખું ભાવના, આખું પંથક, આખું પંથક એમાં જોડાયાનો આનંદ છે. મને આ યાત્રામાં સહભાગી થવાનો અવસર મળે એ માટે હું મારી જાતે ભાગ્યશાળી માનું છું. તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
150 વર્ષ પહેલા એક મહામાનવ સરદાર વલ્લભભાઈ પટેલ જેવી દિવ્ય ચેતના ભારત વર્ષમાં ઉતરે અને આજ સુધી 150 વર્ષ પછી 21મી સદીમાં જેને સલામી આપવી પડે, નમણ કરવી પડે, એ મહાપુરુષ પાસેથી આપણે શીખીએ. અખંડ ભારત બનાવ્યું છે, એ અખંડ ભારત અખંડ કેમ રહીએ, દુનિયાને કેમ સંદેશ આપે, એના માટે અમારા મિત્ર અને કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબે અમને બધાને, મને, કીર્તિભાઈને, આયાભાઈને બધાને બોલાવ્યા. આ યાત્રામાં અમે જોડાણા. જેટલા જેટલા ડગલા માંડી, ડગલે ડગલે સરદાર પટેલના વિચારો આપણી સાથે રહીએ અને એની દિવ્ય ચેતના આપણી સાથે રહીએ અને ભારતને સ્વદેશી અને અખંડ ભારત બને એવા કાયમના માટે આપણે ઘડવીએ, ઘડ્યા છે, ઘડાતા રહીએ. જય હિન્દ, જય માતા.
જય ભારત, જય ગરવી ગુજરાત, જય જય સરદાર. આજે સરદાર વલ્લભભાઈ પટેલના 150મી જન્મજયંતિ ઉત્સવ પૂરું ભારત વર્ષ ઉજવી રહ્યું છે, ત્યારે આ તો ભાવેણાનું આંગણું છે અને એ ઉત્સવમાં આ પદયાત્રામાં હું અને કીર્તિદાનભાઈ રાજભા, મારા દરેક કલાકાર મિત્રો, એમને પણ આવું આમંત્રણ મળ્યું અને અમે પણ આ યાત્રામાં જોડાણા, એનો અમને ગૌરવ છે. કીર્તિદાનભાઈ કીધું એમ કે આ એક લોખંડી પુરુષ, અખંડ ભારતના ઘડવૈયા એવા સરદાર વલ્લભભાઈ પટેલને એના 150મી જન્મજયંતિની ખૂબ ખૂબ શુભકામના અને આ દેશ આ લોખંડી પુરુષના માર્ગદર્શન કાયમ મળતા રહે એવી એની શુભકામના. એના વિચારો સાથે આપણે જોડાઈએ, સ્વદેશી બનીએ એવો ઉદ્દેશ આજની યાત્રાનો, એને હું આવકારું છું. ધન્યવાદ. જય હિન્દ.
Vipul Barad, Divyang news, Bhavnagar.